ધર્મની જગ્યાની આપા ગીગાની કોઈનો વિરોધ નથી કરતો, બરાબર?
તમે જે વાત કરો ત્યાં બરોબર, હું બ્રાહ્મણ છું અને એ જે જગ્યા છે ને ત્યાં હું દસ વર્ષ થયા, દસ વર્ષ થયા હું ત્યાં સેવા કરું છું સત્તાધારને, બરોબર.
તો તમારા સાંભળો, તમારા વિજય બાપુ રહ્યા ને, હા તો તમે દસ વર્ષ ને દોઢસો વર્ષ જતા હોય તો મન કોઈ વાંધો નથી. મારી વાત સાંભળો, તમારા વિજય ભગતને એટલું કયો, મેં જે ઓલા છોકરા હાટું થઈને વિડીયો બનાવ્યો છે, છોકરાને ધંધો આપી દે એટલે હું વિડીયો બનાવતો બંધ થઈ જાય.
હા
હાલો
હા બરોબર.
કહી દે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા કે જે છેલ્લા કેટલાક દિવસોથી સત્તાધારના જે વિજય બાપુ છે તેમના વિશેના અલગ અલગ વિડીયો અપલોડ કરે છે, જેની અંદર મિત્રો સત્તાધાર ધામનો ગાદીનો જે વિવાદ છે એ ખૂબ જ ચર્ચાનો વિષય બને છે, કારણ કે મિત્રો વિજય બાપુને લઈને હાલમાં ન્યૂઝમાં પણ ચર્ચાઓ ચાલી રહી છે. તો મિત્રો તેના વચ્ચે વિજય બાપુ અને સત્તાધારના જે સમર્થકો છે તે વસંત ચાવડાને ફોન કરીને ધમકીઓ આપી રહ્યા છે. તેમજ મિત્રો આજે પણ એક એવો ફોન આવ્યો છે જેની અંદર મિત્રો એક ભાઈનું કહેવું છે કે વસંત ચાવડા પૈસા લઈ અને સત્તાધારને બદનામ કરવાના પ્રયાસો કરે છે. તો આવો સાંભળે કે શું છે હકીકત અને વસંત ચાવડા અને આ વ્યક્તિ વિશે સાથે ચર્ચા થઈ છે. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
આમાં તકલીફ એવી છે કે અમુક અમુક લોકોના હવે ફોન ચાલુ થયા છે કે તમે સત્તાધારને બદનામ કરો છો, પછી તમારે ત્યાંથી તોડ કરવો છે. આ અત્યારે જે તમે સાંભળો છો ને એ સાવરકુંડલાના કોઈ ચિંતનભાઈ છે, અને એ તો એવું કહે છે કે તમે પૈસા લઈને આ વિડીયો મૂકો છો. એટલે શું છે કે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક હવે ગુરુના ચેલાઓ પછી કઈ પર્ટિક્યુલર એક કાસ્ટના છીએ એટલે આવેદનપત્રો ચાલુ થયા છે. અને સનાતનની વાતો કરે તો સનાતન ધર્મની વ્યાખ્યા સમજી લ્યો પેલા. અને મેં જેટલા પણ વિડીયો મૂક્યા છે એમાં તમે ક્યાંય ધર્મ, સત્તાધારની જગ્યા કે આપા ગીગા એનો મેં વિરોધ કર્યો જ નથી અને કરવાનો નથી. મને એની યાર કાંઈ વાંધો નથી, હું કામ કરું. પણ આવા અમુક હોય ને ખંભે લઈને ધર્મ હાલવા વાળા, હવે ધર્મની તો ખુદને ખબર નથી ધર્મ શું છે, ધર્મમાં શું થાય, ધર્મમાં કોણ આવે, ધર્મમાં કેવી રીતે રહેવાય, ધર્મમાં કેવી રીતે રખાય. જેણે આ ધર્મના ચોપડા બનાવી અને જાતિઓમાં વેચ્યા છે અત્યારે ધર્મની વાતો કરે છે. એટલે આપણો પ્રશ્ન એ નથી, પણ મૂળ મારું કહેવાનું એ છે કે આ ભાઈએ જે અત્યારે ફોન કર્યો ને એટલે એને તકલીફ જે કાંઈ હતી એને ઠાલવી. અને મેં એને એટલું જ કીધું કે મારો માત્ર એટલું જ છે ને હું તમારા વિજય ભગતને કહી દો કે છોકરાને ધંધો આપી દે એટલે હું હમણાં વિડીયો બનાવ તો બંધ થઈ જાવ. આપણે બીજો કઈ વાંધો નથી, બીજો રાખવો નથી.
અને વારે વારે આની પહેલા કાલે એક મૂક્યો એમાં ઓલો ભાઈ વિજય માલવી જોકેના સમાચાર મળ્યા, સાવરકુંડલાની લુખાઈઓ કેવી છે અને એની માથે ફરિયાદ દાખલ થઈ હતી એટ્રોસિટીની. એટલે એમાંય એટલે એમાં જે વાત થઈ છે મહંતની, તો મારે એની હારે કોઈ વાંધો નથી, એ તો પ્રકૃતિમાં વિલીન થઈ ગયા અને આપણે એની સાથે કોઈ ચર્ચા વિચારણા કે બીજી કોઈ તકલીફોની વાત નહીં કરીએ. પણ હા, તમે એવું કહો છો કે તમે બદનામ કરવાનો આ કરો તે કરો, તો જો અત્યારે એક સાઈડમાં ફોટો દેખાય છે ને, એવા ઘણાય છે, પણ એની હારે વાંધો જ નથી અને એનો આમાં આપણે નામે નથી લેતા. પણ જો તમારી કરવું જ હોય કે તમારી પાસે આધાર છે, પુરાવા છે, ફલાણું છે, ઢીકડું છે, તો પછી મૂકી દઈએ, બરાબર? આધાર પુરાવા જે કાંઈ હોય. એટલે કારણ વગરના કોઈની ગોરના પાણા ખોદવાના ધંધા કરવાના રહેવા દ્યો. અને આધાર પુરાવા જરૂર પડે ને ત્યારે હાજર થાય. જેમ અત્યાર સુધી હું જે બોલ્યો છું એ લોકોએ મને ફોન કર્યા કે લોકોએ મારી મુલાકાતો લીધી કે મને બોલાવી અને પોતે વિડીયોના માધ્યમથી પણ કેવડાવ્યું અને કીધું, એ બધું મેં મૂક્યું છે. એમાં ક્યાંય મારું ઘરનું જ છે નહીં, કોઈ મારા મામા માસીના થતા નથી, બરાબર? અને જેના જેના રેકોર્ડિંગ મૂક્યા છે ને એ કોઈ મારા મામા માસીના નથી, મારી નાતી જ્ઞાતિના નથી, જાતિના નથી. જેને જેને તકલીફો થઈ હતી, જેને જેને ખબર પડી અને જેનામાં વિરોધ કરવાની ક્ષમતા આવી, એને આપણને ફોન કર્યા અને પોતાની ઉપર થયેલા અત્યાચારો વિશે વર્ણન. તો ખોટી રીતે ગુરુ હોય કે જ્ઞાતિના હોય કે પછી જે કાંઈ હોય, એટલે ખંભે લઈને ન ફરો, કેમ કે તમારા આવા એક ફોનના કારણે ઓલા જે વયા ગયા છે ને એની ગોરના પાણા ખોદાય, લોકોને નહીં ખબર હોય ને એવા પાછા આધાર પુરાવા જ્યારે મુકાય ત્યારે તમને જ તકલીફ થાય. એટલે આ ભાઈને કોઈ સમજાવજો કે જે નો આમાં ક્યાંય રોલ નથી, જેનું કોઈ નામ નથી લેતા, હાથે કરીને ઊભું કરવાની ધંધા બંધ કરી દે. અને રહી વાત પૈસા લઈને વિડીયો મૂકવાની કે હતાધારમાંથી તોડ કરવાની, તો મેં પહેલાંય કીધું હતું અને હજી કહું છું કે ઓફરો આવી જ હતી, નથી લીધી. અને કોના દ્વારા આવી હતી, બાપુએ પણ કોને મોકલ્યા હતા કે બાપુને ખબર વગરના કોણ કેટલા જણા આવ્યા હતા. જો આ મારો વિડીયો તમારી સુધી પહોંચે ને તો એકવાર મારો સંપર્ક કરી લેજો, હું જાહેર કરી દઉં નામ સાથે કે મારી પાસે કોણ કેવી ઓફર લઈને આવ્યો હતો.
એટલે હાથે કરીને ઓલા મોઢામાં આંગળા નાખીને બોલાવવાના પ્રયત્નો ન કરો, શાંતિ રાખો. જય આપણી.
હાલો.
વસંતભાઈ બોલે?
હા
વસંતભાઈ, સાવરકુંડલાથી વાત કરું છું, ચિંતન.
બોલો ચિંતનભાઈ.
એ મોટા ભાઈ, હવે આ તમે જે વિડીયો મૂકો છો સત્તાધારના, એમાં તમારો હમણાં એક વિડીયો મેં જોયો, જગદીશ બાપુ વિશે તમે જે બોલ્યા છો, બરોબર, કે એને ભાઈ રૂમમાં પૂરીને બલાત્કાર કર્યો હતો ને આવું ને તેવું.
હા કયો? હા એટલે હું બોલ્યો તો
એટલે તમે જ વિડીયો મૂક્યો ને સાહેબ?
હું બોલ્યો છું એમાં?
તો તમે મૂક્યો ને વિડીયો, તો તમે મૂક્યો ને. આજે તમે એમ કહો કે
હા ભાઈ, એ તો લોકો જેવી માહિતી આપે છે એવું મૂકું છું ભાઈ હું.
પણ લોકો જ માહિતી આપે છે, બરોબર, તમે એની પુષ્ટિ કર્યા વગર કઈ રીતે મૂકી શકો?
તો હું ક્યાંની પુષ્ટિ કરું છું? મેં તો મૂક્યું કે ભાઈ આવી વાત હાલે છે, બરાબર?
પણ તમારે મુકાય જ નહીં ને. તમે સત્તાધાર વિરુદ્ધ અને તમે જે વિજય બાપુ વિરુદ્ધ તમે જે બોલો છો, બરોબર, તમે એની કોઈ પણ જાતની પુષ્ટિ કરી કે વિજય બાપુ હકીકતે આમ આમ કરે છે તેમ કરે, તમે કઈ પુષ્ટિ કરી?
હા
અમારું તો કહેવાનું એમ કે તમે જે બધા વિડીયો મૂકો બરોબર, એ તમે પૈસા લઈને મૂકો છો અને તમારે સત્તાધારમાંથી તોડ કરવાનો છે,
ક્યાંથી પૈસા લે મેં લીધા એની તમારી પાસે પુષ્ટિ છે?
તો પછી આ પુષ્ટિ કર્યા વગર તમે કેમ કરો છો?
તમે કઈ કેમ કહો કે મેં પૈસા લઈને વિડીયો મૂકું છું એમ?
સવાલ જ નથી ને, આ પબ્લિસિટી સ્ટન્ટ જ છે તમારો.
હે?
આ તમે જે બીજા બે ચાર ને બધાને ભેગા કરો છો કે એ સત્તાધારમાં હતા ને આમ હતા ને તેમ હતા ને આવું તમે જે કરો છો,
એટલે જે જેણે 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 મને જે માહિતીઓ આપી છે, જેણે મને વિડીયોથી જેણે મને ફોનથી વાતો કરી છે, એટલે હું બધા મારા છે એમ મારા પોતાના બધા ઊભા કરેલા છે?
હા, સીધી જ વસ્તુ છે ને, આ એક પબ્લિસિટી સ્ટન્ટ જ છે ને, આ પબ્લિસિટી સ્ટન્ટ છે.
હે? હા
અને તમારે જે ત્યાંથી પૈસા તોડાવવાના તમે બધું ખેલ કરો છો, તમારે પુષ્ટિ કર્યા વગર.
હા તો પણ તો તમે સાબિત કરી દો ને તોડાવવાના હોય તો ભાઈ.
આ તો હું તમને એમ કહું, હું તમને એવી રીતે વાત કરું કે આ તમારા
હા, એ ઓલો તમારો ભાઈ હમણાં બે ત્રણ દી પહેલા ઓલો વિજય માલવીનો ફોન આવ્યો હતો, એની માથે એક સાવરકુંડલા મેટ્રો સિટી હતી, એ લુખાયું જ કરે છે, એનું બીજું કામ છે?
હા, પણ એટ્રોસિટી એની ઉપર જે લાગ્યું એ મને નથી ખબર.
હે?
હું વિજય માળવીને હું નથી ઓળખતો.
તો પછી તમને ખબર નથી તમે કેમ ઉડતા આવો? તમને અત્યારે આમાં શું ખબર છે તમે ઉડતા આવ્યા?
ઉડતા શું, આ તમે સત્તાધારનું જે મૂકો છો ને એ અમને તકલીફ છે, એ અમારા સનાતન ધર્મની જગ્યા છે.
એટલે હેનો પણ તમારે સનાતન ધર્મની યારે મારે કાંઈ વાંધો નથી, હું સનાતન ધર્મનો ક્યાં વિરોધ કરું છું?
કેમ તમારે તમે વિરોધ કરો છો?
હે?
તમે આની પેલા પરબની જગ્યાનો તમે વિરોધ કર્યો હતો, અત્યારે સત્તાધારનો કરો છો,
હું એટલે એ તો ન્યા તો મેં વિરોધ એવો કર્યો હતો જે જેણે પરચો પીરો છે એની મૂર્તિ હોવી જોઈએ, બીજું શું કીધું મેં?
બરોબર? તમે જે તમે બધા વિરોધ કરો છો, તમારા વિરોધ કરવાના અને તમારે આ ચેનલ ચલાવવાના, તમે જે આ તમને જે
અરે ભાઈ વિરોધ કોઈ નથી કરતો, તમે બધા હાલી હું મીણા છો? સનાતન ધર્મ સનાતન ધર્મ એટલે હું પેલા એ સમજાવો તમે સનાતનની વ્યાખ્યા ખબર છે તમને?
સનાતનની વ્યાખ્યા છે ને એ અમને ખબર જ છે, એ એ અમારે તમને સમજાવવાની જરૂર નથી.
હાલી મીણા છો દીકરો સનાતન સનાતન કરીને, અને તમે એમ કહો હું વિરોધ કરું છું, હું ધર્મનો વિરોધ ક્યાંય નથી કરતો ભાઈ, બરાબર?
તમે જગ્યાનો વિરોધ કરો છો ને, જગ્યાનો એ વિરોધ.
જગ્યાનો વિરોધ નથી કરતો, મને આપા ગીગારે વાંધો નથી, આપા ગીગાની તો હું વાત જ કરું છું જ્યારે હોય ત્યારે.
આજે વિજય બાપુ છે ને એ અમારા બાપ સમાન છે, અમારા ગુરુ છે, અમારા બાપ સમાન છે.
હા હા તો તમારા ગુરુ હોય તમને એમ તકલીફ છે, તમારા ગુરુ છે એનાથી તમને તકલીફ નથી, તમારી નાયતના છે ને એનાથી તમને તકલીફ છે,
નહીં, હું હું એની નાતનો નથી, હું કળિયા કુંભાર નથી. હજી હું તમને કહી દઉં, હું બ્રાહ્મણ છું, હું બ્રાહ્મણ છું,
બરાબર? એટલે તમને તકલીફ મૂળ ઈ છે, બરાબર? તમારા ગુરુ હોય તો ભલે રહ્યા, બાકી હું ધર્મની, સાંભળો ભાઈ ચિંતનભાઈ, હું ધર્મની જગ્યાની આપા ગીગાની કોઈનો વિરોધ નથી કરતો, બરાબર?
હું બ્રાહ્મણ છું. અને એ જગ્યા જે છે ને, હા, તમે જે વાત કરો ને બરોબર, હું બ્રાહ્મણ છું અને એ જે જગ્યા છે ને ત્યાં હું દસ વર્ષ ત્યાં દસ વર્ષ ત્યાં હું ત્યાં સેવા કરું છું સત્તાધારને, બરોબર.
તો તમારા સાંભળો, તમારા વિજય બાપુ રહ્યા ને, હા તો તમે દસ વર્ષની દોઢસો વર્ષ જતા હોય તો મન કોઈ વાંધો નથી. મારી વાત સાંભળો, તમારા વિજય ભગતને એટલું કયો, મેં જે ઓલા છોકરા હાટું થઈને વિડીયો બનાવ્યો છે, છોકરાને ધંધો આપી દે એટલે હું વિડીયો બનાવતો બંધ થઈ જાય.
હા
હાલો
હા બરોબર બરોબર.
કહી દે.
એ છોકરાએ કાંઈક તો ખેલ કર્યા છે ને ત્યાં, એમને એમ તો કાંઈ વિજય બાપુ કાંઈ કરે નહીં.
હાલ તમારા વિજય બાપુ એક જ હારા, બાકી બધા બધા ખેલ જ કરે છે ત્યાં.
પણ એ તો એ તો આજ આજે હું તમારા ઘરે તમારા ઘરે આવીને હું દારૂ પીને દારૂ પીને આવીને હું તમારા ઘરે ધીંગાણા કરું,
એ ઓલા ટેલિયાઓને મારે છે, ટેલિયાઓ એ બિચારા ખેલ જ કર્યા હતા. જીવરાજ ભગત વખતના જે, સાંભળો, જીવરાજ ભગત વખતના જેટલા ત્યાં સંતો સેવકો હતા એ બધા ખેલ જ કરતા. વિજય ભગત એક જ હારા છે, બાકી ક્યાં કોઈ હારા જ છે?
હા પણ એ કાંઈક કે કાંઈક તો એને કર્યું હશે ને, એમને એમ તો વિજય બાપુ એમને એમ કાંઈ કરે એમ જ નથી,
એટલે બધા બધા કાંઈક ને કંઈક કર્યું છે, તમારે વિજય ભગત કઈ કરતા જ નથી.
એ એમને એમ તો ન જ કરે, કાંઈક તો ત્યાં કર્યું જ હોય.
હા તો પણ વિજય ભગતની બાજુમાં જઈને બે જાવની જાવની ભાઈ, એટલે ઉપાધિ વહી જાય.
દારૂ પીને ધીંગા મસ્તીઓને કરી હોય તો આજે એક કોઈ જગ્યામાં એ ન હાલે હો.
હે
એ જગ્યામાં આજે હું તમારા ઘરે આવીને દારૂ પીને હું ધીંગાણા કરું,
અરે પણ જીવરાજ ભગત વખતના જે લોકો ત્યાં કામ કરતા હતા, રહેતા હતા, એ બધાને જીવરાજ ભગત હતા તોય કોઈને વાંધો નતો. અને આ વિજય ભગતને જે બધે દેખાણા, વિજય ભગત વખતે જે બધા દારૂ પીવા મીડ્યા, ખેલ કરવા મીડ્યા.
બરોબર, અને ત્યાં ત્યાં પૈસા તોડાવવાની એ બધી વસ્તુ થાય છે, હજી જે થાય છે ત્યાં પૈસા તોડાવવાની જ વસ્તુ થાય.
હે હા તો પણ તો સાબિત કરી દેજો તોડાવે જે થતી હોય. બરાબર? પૈસા તો આવ્યા હતા તોય નથી લીધા ભાઈ.
બાકી વિજય બાપુએ વિજય બાપુએ જે કર્યું જ ને સત્તાધાર માટે એ આ અમને દેખાય જ છે, અમને નહીં આખી દુનિયા જોવે છે.
હા હા તો પણ તો જોયા કરો નહીં, દેખાણું દેખાતું એ જો જલસા કરો.
બરાબર, જલસા કરો, પણ આ વિડીયો છે ને તમે જે સત્તાધારને બદનામ કરો એટલે વિજય બાપુને બદનામ કરો ને એ બંધ કરી દેજો.
જો સાચું હોય છે ને તો મુકાય જ.
સાચું હશે તો પુષ્ટિ કરો, પુષ્ટિ કરો, એનું સાચો તમે આપો, અમે તમારી સાથે ચાલો.
હા બરાબર. ઓલા ભાઈને ફોન કરો, જેને જેને મૂકે છે ને બધાને ફોન કરો.
બોલો, કોને ફોન કરું? કોણ? એ તો હવે તમને હમણાં તમારા હમણાં હું એમ કહું કે તમારા ફાધર છે બરોબર, એને કોઈક છોકરીને પૂરીને એની અંદર રાખ્યા હતા અને એને બલાત્કાર કર્યો તો તમે મૂકશો?
હા તો તમારા પપ્પા, તમારા વિજય ભગત એવું કર્યું છે?
તમે મૂકશો? બોલો,
તો ઓલા વિજય ભગત તમારા બાપુજી થાય છે?
હું તમારા બાપુજીની વાત કરું છું,
તો હું હું કોઈના બાપની વાત જ નથી કરતો, એ તમારો બાપ થાય છે તો તમે એવી વાતો કરો છો?
બરોબર? તો તમે એમને તમે એમ કહો કે ગમે એ કોઈ આવીને તમને અજાણ્યામાંથી નંબર આવીને તમને એમ કહે કે આને આમ કર્યું તો તમારે મૂકી દેવાનો.
હું હા તો એ તો જો અત્યારે તમે મારી યાર જે વાત કરી ને ચિંતનભાઈ, બરાબર, એ હોતે ને હું મૂકીશ કે આ ભાઈ આવું કહે છે,
હા બરાબર, મૂકો ને મૂકો ને સાહેબ, મૂકો ને, હું એમ જ કરું, મૂકો તમે, એનાથી મને કાંઈ ફેર નથી પડી જવાનો.
બરાબર, એ તો હું મૂકીશ.
મેં કાંઈ તમારી યાર કોઈ તોછડાઈ નથી કરી.
હા તો પણ હું કેમ એવું કહું છું કે તમે તોસડાઈ કરી છે?
હું તમને બરોબર, હું તમને પ્રેમથી વાત કરું છું અને તમને એક રિક્વેસ્ટ કરું કે તમે સત્તાધારને બદનામ કરવાનું રહેવા દ્યો.
હા તો હું પ્રેમથી જ તમારી હારે વાત કરું છું ચિંતનભાઈ, કે તમે જે જે લોકોએ મને જેવું કહે છે એવું હું સમાજની વચ્ચે મૂકું છું.
આ તમે છે ને હકીકતે, અરે સમાજ વચ્ચે તમે તારે મૂકો
તમે એવું કહો છો કે હું તોડ કરવા માટે ગામ પાણીથી પૈસા લઈને આ વિડીયો મૂકું છું, તો હવે એ હું કહે કે આ ચિંતનભાઈ આવું કહે છે.
સીધી સીધી, તમે ગામ પાસેથી તમે ગામ પાસેથી નહીં, તમે છે ને પૈસા માટે એક પબ્લિસિટી સ્ટન્ટ જ છે તમારો, બરોબર?
હા તો પણ એ જે હોય એ તમે સાબિત કરી દેજો, બરાબર?
પબ્લિસિટી સ્ટન્ટ જ તમે કરો છો,
હા એ હું મૂકું પછી તમને લોકો કહે એની હારે વાત કરી લેજો.
બરોબર? હા, એ ભલે કહેતા, બરોબર.
હા
બાકી તમે છે ને વિજય બાપુ વિશે એક પણ શબ્દ નહીં બોલતા, સત્તાધારની જગ્યા વિશે નહીં બોલતા.
બોલા હે, જ્યાં સુધી વિજય બાપુ અમારા સમાજના એ વ્યક્તિ જેનો ધંધો લીધો છે એને ધંધો નહીં દે ત્યાં સુધી જે સાચું હોય છે ને બોલાય જો ભાઈ.
આ જે વસ્તુ તમે ખોટી જ કરો. અને ઓલા જે બધા માણસો છે ને તમારા ઉજાવેલા છે, બરોબર? આ તમે ધંધો તો એ છે ને ભાઈ, એ એનો મેટર છે, બરોબર?
તમ તારે એને તમને એટલી બધી તકલીફ થતી હોય તો રૂબરૂ આવીને મળી જજો.
બરોબર, તકલીફ તને થતી હોય ને તો તમે આવીને મળી જાજો, બરોબર?
હો ના તમે મને ફોન કર્યો, તમને તકલીફ થઈ એટલે
તમારે ખોટા છે ને જગદીશ બાપુ વિશે ને તમે જે મૂકો છો ને એ વસ્તુ તકલીફ તો હોય જ ને સાહેબ, તમે સનાતન ધર્મને બદનામ કરો છો,
તમને તકલીફ થઈ ને એટલે તમે મને ફોન કર્યો, તો તમને એટલી બધી તકલીફ થતી હોય તો રૂબરૂ આવીને મળી જજો. બાકી તમારી જેવા મારી પાસે માથાકૂટો કરવાનો ટાઈમ નથી. મૂકો ફોન.
બરોબર?